Hello friends, good morning. તો ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, અત્યારે સાડા બાર વાગી ગયા છે. તો ચાલો આપણે જાય છે. આજે ઝાવરમાં ડેગ છે મમ્મીના અમારા સંબંધીમાં. જીએનસી અહીંયા રેડી થઈ ગઈ છે અને મેં આજે કુર્તી લીધી હતી ને પેર, એ પેર પહેરી છે. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે અને હવે હમણાં રિક્ષા આવે ને એટલે આપણે જવાનું છે. તો આપણે બધું ત્યાં તો કંઈ લઈ જવાનું નથી, ખાલી પર્સ સિમ્પલ લીધો છે અને મોબાઈલ, અને Tanish જીએનસી માટે એક પેન્ટ લીધો છે કે કદાચ બગાડ નાખે તો આપણે એક પેન્ટ લીધો છે. તો બસ ચાલો આટલું લેવાનું છે. અને મેં છે ને આજે જે આ તનિષને લકી આપી ને એ લકી પહેરી છે જો. તો Tanish કે મમ્મી કે આપી મને ને પહેરી તમે લીધી કે, તો હું કોઈમાં છે ને તને હજી મોટી થાય જ તો બે કણી આપણે કઢાવવાની છે, તો આજનો દિવસ હું પહેરી લઉં, પછી બે કણી કઢાવી અને પછી તું પહેરજે. તો એટલે આજનો દિવસ આપણે પહેરી લીધી છે. અને ચાલો હવે આપણે જઈએ, પછી આવીને આપણે જવાનું છે મોઢે ફેશિયલ કરાવવા અને કાલે આપણે મહેંદી મુકાવવાની છે. તો આજે એ બધું કામ પતાવવાનું છે. તો આપણે પહેલાં અત્યારે ત્યાં જઈ આવીએ. અને જીએનસી જો રેડી થઈને કેમ ઊભી છે. તો જીએનસીએ મારો પર્સ લઈ લીધો છે અને જીએનસીએ ગોગલ્સ પહેરી લીધા છે અને જીએનસીને શૂઝ પહેરવાના બાકી છે, તો શૂઝ એના નીચે પહેર્યા છે, સોક્સ જીએનસી પહેરી લે. એટલે ચાલો આપણે નીચે રેડી થઈને બેસી જઈએ. રિક્ષા આવે ને એટલે આપણે જવાની જ વાર. ટીવી Tanish ચાલુ કરીને હું ઉતરી ગયો નીચે. તો ચાલો હવે આપણે નીચે ઉતરીએ. એ પર્સનો વજન નથી ઉપાડી શકતી તોય ઉપાડીને જ નીચે ઉતરે છે. જીએનસે જમી લીધું ને જીએનસી હવે થાકી ગઈ છે કે મમ્મી ચાલો ને ઘરે જઈએ અને સૂઈ જઈએ એમ કહે. હમ તો જો આજે એની કિસુ માસી એને ચણિયા ચોલી વાળી દીધા ઉંદરીમાંથી. તો એક જણી એ સ્ટાઇલ વાડે,
એની માસી રોજ રોજ અલગ અલગ બધી વારી દે.
હા, એક દી એ એક વૈષ્ણવી માસી એ સ્ટાઇલ વાડે, પછી કિસુ માસી ચણિયા ચોલી વાળી દે. નહીં, દરરોજની માસી અલગ અલગ બધું કરી દે. બસ તો હવે તું આ જ પહેરી લેજે લગ્નમાં, બાર બાર બતાવવા જાજ. તો ચાલો આજે આપણે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને આપણે કાલે ફેશિયલ ને એ બધું કરાવવાનું હતું તો કરાવી લીધું છે. અને જો અહીંયા જ્યાં જ્યાં આપણે પિમ્પલ્સ છે ને ત્યાં આપણે ડાઘા જેવું રહી ગયું છે, કારણ કે આપણે એમાં હળી કર્યા કરતા હોય ને એટલે થોડુંક એવું રહી ગયું છે. તો ચાલો આપણે અત્યારે હવે મહેંદી મુકાવા જવાની છે અને જીએનસીને ક્યારની ઉઠાણું છું તો એ ઉઠતી નથી, તો હું ક્યારની એને કહું છું કે ઉઠી જા ઉઠી જા. ત્યાં છ વાગવા આવ્યા. તો તનિષને હેરકટ કરાવવા જવાના છે અને મારે મહેંદી મુકાવા જવાની છે. તો અમે અત્યારે પણ બધા સુનીતા માસીના ઘરે જ છોકરીઓ ભેગી થવાની છે, તો ત્યાં જ મહેંદી બધાને મૂકશે. અને છે ને આજે ગ્રીન પહેરવાનું એ લોકોએ બધાએ નક્કી કર્યું, તો અમે બધી છોકરીઓએ. તો મારી પાસે છે ને ગ્રીન એ કંઈ બીજી કુર્તી ના હતી અને કાલે મેં પહેરી હતી ને જી, હા, અમે જમવા ગયા હતા ત્યારે, ડેકમાં ગયા હતા ત્યારે પહેરી હતી ને, તો એ મને પહેરવાનો વિચાર હતો કે હું એ પહેરી લઉં, કારણ કે એ આમ થોડીક આમ મહેંદી કલર જેવી છે એટલે સૂટ થઈ જાય. પછી મને એમ થયું કે જીયાન્સી પણ મહેંદી મૂકશે તો એ ઘડી ઘડી મારી પાસે આવશે ને તો એ કપડામાં હાથ અડાડશે ને તો એ ખરાબ કરી નાખશે, એટલે મેં આ જ ગ્રીન પહેરી લીધો કે આપણે આ ચલાવી લઈએ. તો ચાલો, આજે કંઈ વિડીયો શૂટિંગ કે એવું કંઈ થવાનું નથી, ખાલી આપણે વ્લોગ પૂરતો જ વિડીયો ઉતારવાનો છે. તો એ એટલા માટે હવે આજે મેં આ પહેરી લીધો છે અને કાલથી આપણું ચાલુ થશે બધી રસમ. તો ચાલો હવે અત્યારે જલ્દી ફટોફટ મહેંદી મુકાવાની છે. તો હું તો જાજી વાર રાખીને, કારણ કે મને જાજી વાર મહેંદી ગમે નહીં, તો આપણે સુકાઈ જાય ને એટલે તરત ખાડી નાખશું. તો ચાલો ફટાફટ સુંદર માસના ઘરે પૂગી જાય, કારણ કે મહેંદીવાળા બેન ત્યાં આવી ગયા છે. ત્યાં પાછળ આગળ મહેંદી મુકાઈ ગઈ, પાછળ એક હાથમાં મુકાઈ ગઈ, એક હાથમાં બાકી છે ને જીયાન્સીને મૂકવી જ, એટલે જીયાન્સી મુકાવા બેઠી જ અત્યારે.
મારા ચીચી બધી એમાં પાછળ આય આય આય.
હવે તો જીયાન્સીને મુકાઈ જાય ને પછી હવે મારો પાછળનો હાથ થાય.
ગાડીની ચીચી બધી એમાં જ છે. ગાડી મુકાઈ ગઈ છે. એ ગાડી આમાં
આ મુકાય, સપના મમ્મીની મુકાય ને માં સુનિતા માસીની મુકાઈ ગઈ છે બે હાથમાં.
મમ્મીની મુકાઈ ગઈ. કૃપાએ તારી બતાવી, એને આમ બતાવે.
કૃપાલીને બતાવ, એને સિમ્પલ ને સાદી જ છે. તો જો જીયાન્સી મહેંદી મૂકી લીધી, બેઠી ગઈ, બેસી ગઈ ખુરશી ઉપર.
બોલ કે મેં મહેંદી મુકાઈ લીધી, કાલે હું સાઈન આમ કાલે હું રમીશ
સરસ. હવે સુકાવા દે, રાસ રમશે કાલે.
કે કાલે હું ડાન્સ રમીશ.
હવે સુકાવા દે.
જો મમ્મીએ જોવો કેવી ઓલું મહેંદી કેવી મૂકી ને આ બધું એમ મૂકે છે.
મહેંદી, મમ્મીની મહેંદી મુકાઈ ગઈ. જો અહીંયા છે ને મેં લખ્યું છે જાનૈયા અને બીજા હાથમાં છે વરપક્ષ. તો વરપક્ષ તો મારું ચેકાઈ ગયું. અને જો આ કૃપાલીની મહેંદી એની બેનપણીએ મૂકી દીધી. સરસ સરસ. એ મારી જોડે જ કે હું સરસ. અને અહીંયા માંગીની મુકાય છે. કરતો એ માંગી તારો હાથ નીચો.
કિને એને નથી.
જો અહીંયા માંગીની અને બીજા હાથમાં મુકાય છે એની.
પૂછ્યું એમ.
અને અમને બધાને છે ને ગ્રીન કપડાં આને પહેરાવ્યા છે ને એ અત્યારે લસણ ફોલે છે
ના ના, ને ખુદે ઇન્ડિગો પહેર્યો.
ને.
ઇન્ડિગો યલો કલર ના હતો.
હા, ને અત્યારે એનું લસણ ફોલવાનું કામ હાલે જ. અમારી મુકાઈને સુકાઈ ગઈ ને ખરી ગઈ અડધી. તો અત્યારે સાડા દસ.
ચાલો યાર, તારું વોટ તો ઘુસાઈ ગયું.
એ તો બતાડ્યું મેં પહેલાં જ કે જાનૈયામાંથી વરપક્ષ અમારું ભૂસાઈ ગયું. એટલે કે તમે વરપક્ષમાં તો પછી હતા, પહેલાં વહુ પક્ષમાં હતા ને એટલે.
મારા વાળી લેવા તૂટાજો. તારો તારો લે રે બાપા લે. હા,
તો જો મમ્મીની ને સુનિતા માસી અમારી જેમ ગ્રીન કપડાં પહેર્યા છે અને સુનિતા માસીની
જો જો મહેંદી બાપની
પાછળ પાછળ પણ સુનિતા માસીની ને મમ્મી ને મમ્મીએ ગ્રીન નથી પહેર્યા. સમજીને જ કે આ કોઈ કંઈ કરવાનો છે નહીં, એટલે સમજીને જ.
હું જોઈ હું રાખ્યું ક્યાં લાવ દેખા.
ચાલો સરસ.
તો જો જીએનસીને ઘરે આવીને મેં જીએનસીને સિમ્પલ આવી મહેંદી કરી દીધી છે. તો જો એ જીયાંશી, અડમાં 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 બગડી જશે. આ બ જો મારા ચાટમાં જોઈતી ને કહું તોય તો આવી જ સેમ છે ને, આ પાછળ કરી નાખું નહીં જીયાંશી? જીયાંશીને જો બે હાથમાં થઈ ગઈ છે. જીએનસીની બે હાથમાં થઈ ગઈ છે. જો, બગડશે બગડશે.